મિત્રો, 100 વર્ષ બાદ દશેરા પર શશ અને માલવ્ય રાજયોગનું નિર્માણ થશે. આ રાશિઓ બનશે માલામાલ અને શરૂ થશે અચ્છે દિન. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર 100 વર્ષ પછી દશેરા પર એક સાથે બે અદ્ભુત રાજયોગ રચાઈ રહ્યા છે, જેના કારણે અમુક રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે, જે 12 તારીખે દશેરાના રોજ સમાપ્ત થશે. ત્યારે આ વર્ષે દશેરાના દિવસે બે મહાપુરુષ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ દિવસે શુક્ર ગ્રહ માલવ્ય રાજયોગ બનાવશે, ત્યાં જ શનિદેવ શશ રાજયોગ બનાવી રહ્યા છે. આ બે મહાપુરુષ રાજયોગની અસર તમામ રાશિના જાતકો પર જોવા મળશે, પરંતુ આ ત્રણ રાશિઓ એવી છે જેની આ સમયે કિસ્મત ચમકી શકે છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ કઈ કઈ રાશિઓ છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે શનિદેવના આશીર્વાદથી આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન કઈ કઈ રાશિઓને ફાયદો થશે. નંબર 1, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે શશ અને માલવ્ય રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને સમયાંતરે અણધાર્યા નાણાકીય લાભ મળી શકે છે. તમને કાર્ય અને વ્યવસાયમાં પ્રગતિ મળી શકે છે. સંપત્તિમાં વધારો થશે અને કાર્યસ્થળમાં સફળતાની સંભાવના છે. વ્યવસાયિક લોકો નફો મેળવી શકે છે, જે તેમને ઘણો સંતોષ આપશે. બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. શનિની સાડાસ્તી દરમિયાન તમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તમે જે કામ થતા થતા અટકી ગયા હતા તે હવે પૂર્ણ થશે.
પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. જો તમારું કોઈ કામ અટવાયેલું હતું તો તે વ્યવસાયિક લોકો માટે અથવા ત્યાં નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં ખૂબ સફળતા મળશે અને તમને આવકના નવા સ્ત્રોતોથી પૈસા મળશે. પરંતુ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે પ્રપોઝ કરવાની યોજના બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. શનિદેવના આશીર્વાદથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. ચાલો તમને જણાવીએ કે તમે જે પણ કાર્ય કરો છો તેમાં તમને સફળતા મળશે. આની સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થાય. નંબર 2, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તમને તમારા બાળક સાથે સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારું વ્યક્તિત્વ પણ સુધરશે. આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થવાની સંભાવના છે અને વ્યક્તિને દેવાથી મુક્તિ મળી શકે છે. જો તમે નવી નોકરીની યોજના બનાવી રહ્યા છો તો તમારી પસંદગીની નોકરી મળવાની પ્રબળ સંભાવના છે. જો તમારો પ્રેમ સંબંધ ચાલી રહ્યો છે તો તમને તેમાં સફળતા મળી શકે છે. પરિણીત લોકોનું વિવાહિત જીવન અદ્ભુત રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે અને સાથે જ તમે સ્વાસ્થ્યથી પણ મુક્ત થશો. તુલા રાશિના જાતકોને આગામી સમયમાં ધનની પ્રાપ્તિ થઈ શકે છે. પ્રભુ નારાયણના આશીર્વાદથી તમારા બધા અધૂરા કામ પૂરા થવાની સંભાવના છે. તુલા રાશિના જાતકો, આ વાત જાણી લો કે તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. જેઓ નોકરીમાં છે તેઓ તમને કોઈ ખાસ સાથે મળશે. કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. તમારા માટે પણ કોઈ ખાસ કામને લઈને તમે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. તમે આર્થિક રીતે મોટું રોકાણ કરી શકો છો. તમારા માટે તમારા સાસરિયાં તરફથી ઘણી મદદ મળી શકે છે. વૈવાહિક જીવનમાં થોડો સંઘર્ષ થઈ શકે છે, તેથી વાતચીત દરમિયાન સાવચેત રહો. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. તુલા રાશિના જાતકોએ સપ્ટેમ્બર મહિનામાં ખૂબ મહેનત કરવી પડશે. આ મહિનો ખર્ચાળ સાબિત થશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત અને દોડધામ સુખદ પરિણામ આપશે. આ દરમિયાન તમે કાર્યસ્થળમાં તમારું શ્રેષ્ઠ આપી શકશો. તમારી છબી દેશ વિદેશમાં સુધરશે. લોકો તમારી વાત પર વિશ્વાસ કરશે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ઈચ્છિત નફો મળશે અને માર્કેટમાં તેમની વિશ્વસનીયતા વધશે.
નોકરી કરતા લોકો માટે આવકના નવા સ્ત્રોત બનશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમને કોર્ટના કેસોમાં સફળતા મળી શકે છે. બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. તમે તમારા શિક્ષણ ક્ષેત્રમાં અપાર સફળતાની અપેક્ષા રાખી શકો છો. લોકોની હિંમત અને બહાદુરી વધશે, જેના કારણે તેઓ ઘણા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકશે. તેમજ આ સમય દરમિયાન તમને ભાગ્યનો સાથ મળશે. ત્યાં મનોકામનાઓ પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વેપારી વર્ગના લોકોને તેમના વેપારમાં સકારાત્મક પરિવર્તન આવશે. વ્યવસાયમાં નવી નીતિઓ પર કામ કરવા માટે આ યોગ્ય સમય છે. પૈસા કમાવવાની ઘણી નવી તકો મળશે. નોકરી કરતા લોકોની આવકમાં વધારો થશે, જેના કારણે તમે જલ્દીથી લોનના પૈસા ચૂકવી શકશો. વૃષભ રાશિના લોકો આ સમયગાળા દરમિયાન સારી કમાણી કરશે. જે લોકો દેશમાં રહે છે તેઓને તેમની પ્રિય દેવતા દુર્ગા માતાના આશીર્વાદ મળશે. અમે તમને જણાવીએ છીએ કે તમને તમારા જીવનમાં ખુશી મળશે. તમે બચત કરવામાં સફળ થશો. તમને વિદેશમાં નોકરીની તક મળી શકે છે. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જો તમે લાંબા સમયથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો, તો તે આ સમયગાળા દરમિયાન પૂર્ણ થઈ શકે છે. તમને તમારા કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. લાંબા સમયથી ચાલી રહેલી બીમારીનો હવે અંત આવી શકે છે. લવ લાઈફ સારી રહેશે. આ સાથે જીવનસાથીની શોધ પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર બે રાજયોગની અસર જોવા મળશે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને શનિદેવના સાચા ભક્તો આ વિબદલડીઓને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.